ગુજરાતમાં નવો વરસાદી રાઉન્ડ છે તેની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને આ વરસાદી રાઉન્ડની સીધી જ અસર દક્ષિણ ગુજરાત ઉપર વધારે થવાની છે. આજના દિવસે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, તેની સાથે આજના દિવસનો વરસાદ કેવો રહેવાનો છે તેને પણ વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું અને ખાસ કરીને હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ પણ શું કહ્યું છે તે પણ સાંભળીશું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ અને હું છું હંસિની. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, પરંતુ જો વાત કરવામાં આવે આજના દિવસની તો ખાસ કરીને લગભગ બાર વાગ્યાની આસપાસ જોઈ શકાય છે કે જે નીચેના જિલ્લાઓ છે, ખાસ કરીને સુરતમાં અતિભારે વરસાદ પડી શકે છે, તેના આસપાસના વિસ્તારો એટલે કે વ્યારામાં અતિભારે વરસાદ પડી શકે છે, ભરૂચ છે, અમોદ છે, રાજપીપળા, વડોદરા, બોડોલી છે, તેની સાથે ગોધરા છે, લુણાવાડા છે, દાહોદ છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતનો ભાગ એટલે કે હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા લગભગ બાર વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે બે વાગ્યાની આસપાસની તો ખાસ કરીને જોઈ શકાય છે કે અત્યારે હાલ આજે વરસાદ છે તે વધારે તીવ્ર બની રહ્યો છે. સુરત છે, તેની સાથે ભરૂચ છે, અમોદ છે, રાજપીપળા છે, વ્યારા છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. ગોધરામાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. લુણાવાડા છે, દાહોદ છે, અહીં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ આજના દિવસ માટે વ્યક્ત કરવામાં આવી છે. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ પાંચેક વાગ્યાની આસપાસ તો પાંચ વાગે જોઈ શકાય છે કે હવે ક્યાંક મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે, તેની સાથે ખંભાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમોદ છે, ભરૂચ છે, વડોદરામાં ભારે વરસાદ છે, બોડેલી છે, રાજપીપળા છે, તેની સાથે વ્યારા છે, અહીં ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. દાહોદ છે, ગોધરા, લુણાવાડા છે, હિંમતનગર, અહીં પણ ક્યાંક સાંજના સમયે ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. સાત વાગ્યાની આસપાસની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદ છે, ધોળકા છે, નડિયાદ છે, લુણાવાડા, ગોધરા છે, ત્યાં ક્યાંક તેની સાથે ભરૂચ છે, રાજપીપળા, વડોદરા, અમોદ, બોડેલી છે, વ્યારા છે અને સુરતમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી સંભાવનાઓ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે રાતના સમયની તો લગભગ જે પ્રમાણે અત્યારે હાલ વિંડીના માધ્યમથી જોઈ શકાય છે એ પ્રમાણે રાતના સમયે પણ ક્યાંક વધારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. જે પ્રમાણે રાતના સમયે પણ ક્યાંક મધ્ય ગુજરાત છે એટલે કે અમદાવાદ છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે અને ખાસ કરીને સુરતમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે, જે લો પ્રેશર સર્જાયું છે તેની સીધી અસર સુરતમાં પણ જોવા મળી રહી છે. સુરત છે, તેની બાદ વ્યારા છે અને વ્યારાની આસપાસના જેટલા પણ જોઈ શકાય છે વિસ્તારો ત્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ રાતના સમયે જોવા મળી રહી છે. લગભગ આઠ વાગ્યાની આસપાસની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાત છે ત્યાં ક્યાંક અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મહેસાણા, હિંમતનગર, રાધનપુર, ઉત્તર ગુજરાત બાજુ વરસાદ જોવા મળી રહ્યો છે. વિરમગામ છે, અમદાવાદ છે, ધોળકા, સુરેન્દ્રનગર, બોટાદ છે, નડિયાદ છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ આજના દિવસ માટે વિંડીના માધ્યમથી જોઈ શકાય છે.
વધુમાં લો પ્રેશરને લઈને તેની સાથે જે નવો વરસાદી રાઉન્ડ આવ્યો છે એ વાતને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswami એ શું કહ્યું, સાંભળીએ.
ખાસ કરીને આજના વિડીયોની આપણે ચર્ચા કરવાની છે કે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ હવે ગુજરાતથી ઘણી નજીક આવી ગઈ છે, જે વધુ એક વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપું. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે આપણે એક એપ્લિકેશનનો વીડિયો મૂક્યો છે, અન્નદાતા એપ્લિકેશન. એ એપ્લિકેશનની અંદર આપણે ખેડૂતોને ઘણી બધી માહિતી મળે છે, એટલે એ એપ્લિકેશનવાળો વીડિયો છે એ પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો એ વીડિયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો ઘણા સમયથી આપણે લાંબા ગાળાનું એક અનુમાન હતું કે તારીખ ચાર સપ્ટેમ્બરથી લઈ અને આઠ નવ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ આવશે અને એમાં પણ એ સાર્વત્રિક રાઉન્ડ હશે, અમુક વિસ્તારમાં ભારેથી અતિભારે હશે. એ વરસાદની સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની. આપણે છેલ્લા બે ત્રણ દિવસથી જે બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એવી વાત કરી રહ્યા હતા, એ સિસ્ટમ છે આજે મધ્યપ્રદેશ ઉપર આવી ગઈ છે. એટલે બંગાળની ખાડીમાંથી એ સિસ્ટમ સતત ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી, એ સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ ઉપર આવી ગઈ છે. એના આઉટર ક્લાઉડ છે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે, જે મધ્ય ગુજરાતના મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં આઉટર ક્લાઉડ ટચ થઈ રહ્યા છે. એટલે અત્યારે લગભગ હું માનું ત્યાં સુધી આજે સાંજ સુધીમાં ત્યાં કોઈને કોઈ જગ્યાએ વરસાદ પડ્યો પડ્યો હશે, આવા સમાચાર પણ તમને હવે ગમે ત્યારે પ્રાપ્ત થશે. એટલે ત્યાં વરસાદની શરૂઆત થઈ હશે. આજે ચાર તારીખ છે, આજેથી વરસાદની શરૂઆત ગણી શકાય. આ વરસાદ છે આઠ નવ તારીખ સુધી રહેવાનો છે, કેમ કે મધ્યપ્રદેશ ઉપર જે સિસ્ટમ છે એ હવે આવનારા સમયમાં ગુજરાત ઉપરથી પસાર થવાની છે. લગભગ ચોવીસ કે છત્રીસ કલાકમાં એ સિસ્ટમ ગુજરાત ઉપર પણ આવી જશે. એટલે હવે જેમ સમય આગળ વધતો જશે એમ વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતા વધતી જશે. આજે ચાર તારીખ છે, કાલે પાંચ તારીખે પણ વિસ્તારોમાં વધારો થશે અને ખાસ કરીને સાત અને આઠ તારીખે રાજ્યની અંદર સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. આ સિસ્ટમ છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા હોય અને એ વિસ્તારો ઉપર થઈ અને મધ્ય ગુજરાતના ભાગો ઉપર થઈ અને અમુક પાર્ટ છે એ ઉત્તર ગુજરાત ઉપર, અમુક મધ્ય ગુજરાત ઉપર, એનો શિયર ઝોન છે એ સૌરાષ્ટ્ર ઉપર રહેશે અને ત્યાંથી આ સિસ્ટમ કચ્છ ઉપર થઈ અને પશ્ચિમ દિશામાં આગળ જવાની છે એવું અત્યારે ટ્રેક મુજબ અનુમાન આવી રહ્યું છે. એટલે આ ટ્રેક આપણે ઘણા સમયથી બતાવતા હતા એ જ મુજબનો ટ્રેક છે. ખાસ કરીને સાત આઠ તારીખમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા સેન્ટર, આમ તો એ કયા સેન્ટરમાં ભારે વરસાદ પડવાનો છે એની વાત પણ આપણે પાછળના વિડીયોમાં કરી ચૂક્યા છે. છતાં પણ આપણે જણાવીએ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આવા વિસ્તારમાં ભારેથી અતિભારે વિસ્તાર વરસાદ અને બીજા વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદ પડે સૌરાષ્ટ્રમાં તેવી શક્યતાઓ છે. કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદનું પરફોર્મન્સ આ વર્ષે નબળું રહ્યું હતું. કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક સારા વરસાદ આ રાઉન્ડ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કચ્છ માટે પણ સારા સમાચાર ગણી શકાય. ખાસ કરીને જામનગરથી રાજકોટ વચ્ચેનો જે વિસ્તાર છે એમાં પણ વરસાદનું પ્રમાણ ચાલુ વર્ષે ઓછું હતું, એને પણ સારા વરસાદનો લાભ મળશે. બીજા નંબરની અંદર બોટાદ, આટકોટ, જસદણ, વિછિયાના ભાગો છે, પાળિયાદ છે, આ વિસ્તારમાં પણ આ રાઉન્ડની અંદર વરસાદ સારો એવો પડી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને એ સાથે હવે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તો ઉત્તર ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લો છે અને ગાંધીનગરના ઉત્તર ભાગો, આ ચાર જિલ્લા એવા છે કે એમાં ભારેથી અતિભારે વરસાદ લગભગ પાંચથી દસ ઇંચ સુધીના વરસાદો પણ ત્યાં વરસી શકે છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ અને મધ્ય ગુજરાતની અંદર એકદમ સામાન્યથી મધ્યમ વરસાદ. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર હોય, આણંદ, નડિયાદ હોય, વિરમગામ છે, એ બધામાં સામાન્યથી મધ્યમ વરસાદ. મધ્ય ગુજરાતનો એક વડોદરા વિસ્તાર છે જેની અંદર ભારે વરસાદ વરસી શકે છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં હવે વરસાદનો રાઉન્ડ છે ચાલુ થઈ રહ્યો છે અને આઠ નવ તારીખ સુધીમાં ખૂબ સારા એવા વરસાદ પડે અને એમાં પણ સાત અને આઠ તારીખે અતિ તીવ્રતા સાથે વરસાદ પડે તેવું એક અનુમાન છે. એટલે આ સિસ્ટમ છે એ ખૂબ નજીક આવી ગઈ છે અને વરસાદ છે એ આપણે આઠ નવ તારીખ સુધી ચાલુ રહેવાનો છે. લગભગ ગુજરાતના એંશીથી પંચ્યાસી ટકા વિસ્તારને આ વરસાદનો લાભ મળી શકે છે અને આ વરસાદ છે એ આ બે હજાર પચીસના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ નથી, આના પછી પણ હજુ રાઉન્ડ આવવાની શક્યતાઓ છે.
એટલે જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે વિંડીના માધ્યમથી પણ ક્યાંક ને ક્યાંક કે આજે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે અને તેની સાથે હવામાન નિષ્ણાંત Paresh Goswamiને પણ સાંભળીએ કે આગામી દિવસોમાં હજી પણ ભારે વરસાદ આવી શકે છે. નવા રાઉન્ડને લઈને માહિતી મેળવી છે. ખાસ કરીને તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.